આમોદ પાલિકા કચેરીમાં યુવા નેતાને કચરો ઠાલવી અનોખો વિરોધ નોંધાવ્યો. અનિયમિત કચરા કલેક્શનથી નાગરિકો ત્રાહિમામ.
આમોદનગરમાં છેલ્લા એક અઠવાડિયાથી ડોર ટુ ડોર કચરા કલેક્શનની અનિયમિતતા સામે વોર્ડ નંબર ત્રણના યુવા કોંગ્રેસી નેતા કેતન મકવાણાએ નગરપાલિકા કચેરીમાં અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા તેમણે પોતાના ઘરનો દુર્ગંધ મારતો કચરો સીધો સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારીની કચેરીમાં ઠાલવી અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. પાલિકાએ છ મહિના પહેલા જ ત્રણ નવા કચરા કલેક્શન ટેમ્પા ખરીદ્યા હોવા છતાં તેમાંથી બે યાંત્રિક ખામીને કારણે બંધ છે. આથી હાલમાં માત્ર એક જ ટેમ્પામાંથી કામગીરી ચાલતી હોવાથી નગરના અનેક વિસ્તારોમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ છે. સેનેટરી ઇન્સ્પેક્ટર અંસારીએ ટાયર રિફ્લેક્શન માટે મોકલ્યા હોવાનો ખુલાસો કર્યો હતો. જોકે પાલિકાના ટૂંકા ગાળાના નબળા વહીવટી અને એક્સપાયરી ડેટવાળા દવાનો જથ્થો પડ્યો હોવા છતાં દવાનો છંટકાવ ન થતો હોવાના કારણે નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.